ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને હંમેશા પોતાના બાળકના ભવિષ્યની વધુ ચિંતા રહેતી હોય છે. આજે ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું છે, ત્યારે મજૂરી કામ કરનારના પુત્રએ ધોરણ બારમાં નવ્વાણું પોઈન્ટ પંદર PR પ્રાપ્ત કરી પરિવારનું નામ રોશન કર્યું છે. સુજલે આખા વર્ષ દરમિયાન કલાકોની મહેનત કરી અને આ પરિણામ પ્રાપ્ત કર્યું છે. ભણતરની સાથે ઘરે કામમાં પણ મદદ કરવી પડતી હોવા છતાં પણ આ પરિણામ પ્રાપ્ત કરતા પરિવારમાં ખુશીની લાગણી છવાઈ હતી.
અ, મારું નામ તરસાણીયા સુજલ વિજયભાઈ છે અને રિઝલ્ટ નવ્વાણું પોઈન્ટ પંદર આવ્યું છે PR.
ખાસ તો કયા પ્રકારની મહેનત રહી હતી? આ પાછળ કેટલા કલાકો તમે વાંચતા હતા?
મહેનતની વાત કરીએ તો અ, ન- ત્રણ થી ચાર કલાક વાંચવાનું રહેતું હતું.
મમ્મી પપ્પા તમારે શું કરે છે?
બંને મજૂરી કરે છે. મમ્મી અત્યારે બાર મજૂરી, પપ્પા મજૂરી કરે ઇમિટેશનમાં. હા, એવું ઘણી વાર મમ્મીને મજૂરી હોય અથવા ઘરે બંગડી મઢવાનું આવે તો એ ઘણી વાર મારે ચેક કરી દેવું પડે અથવા બહાર અને માલ દેવા જવું પડે, પપ્પાને કામે મેકવા જવું પડે, એવી બધી વચ્ચે અડચણ પડતી એમ વાંચવામાં.
હવે આગળનું શું ગોલ છે?
હવે એમબીબીએસ ડોક્ટર.